મનરેગા કૌભાંડમાં આહિર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવાની ખોટી રીતે સંડોવણી ખુલવા પામી છે. હીરાભાઈ નિર્દોષ છે તેવું નિવેદન આપી porbandar પંથકના આહિર સમાજ દ્વારા કુતિયાણા ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આજે અમે આયર સમાજનું રત્ન એવા અમારા મોભી, જે આયર સમાજનું નાક ગણાય, એ બદલ અમે કુતિયાણા તાલુકો, રાણાવાવ તાલુકાના સરપંચો, આગેવાનો બધાએ આવેદનપત્ર દેવાય. એમાં સાહેબે હકારાત્મક જવાબ આપ્યો, એ બદલ સાહેબનો આભાર. બીજું, આ કાલ સવારે અમે હાઈકોર્ટમાં આ છે તે છે જાહું, હીરો બાપો નિર્દોષ થાય એ પ્રશ્ન નથી, પણ પ્રશ્ન અમારો એ છે કે અમારા સમાજને જે વસ્તુ કરી નથી એમાં જે સંડોવવામાં આવ્યા, તો એ માટે જ અમે આવેદન દેવામાં આવ્યા કે અમારા સમાજના ઉપર અટાણે જે લાસન લગાડવામાં આવ્યું એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, જે હોય એને સજા થાય એમાં અમારે કોઈ વાંધો નથી. એ બદલ અમે આજે યોગ્ય તપાસ થાય એ માટે અમે કુતિયાણા તાલુકો તથા રાણાવાવ તાલુકાના આગેવાનો બધા મળીને આવેદનપત્ર દેવા આવ્યા. મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે.
આહિર સમાજનું હીર એવા હીરા બાપા અમારા સમાજના અગ્રણી આગેવાન, એમની વિરુદ્ધ જે મનરેગા કૌભાંડમાં ખોટું નામ સંડોવવામાં આવ્યું છે એ ખરેખર ખોટું છે. જે એની યોગ્ય તપાસ થવી જોઈએ. એજન્સીઓ છે એના નામે, એ એજન્સીઓ પણ એના નામે કંઈ છે નહીં, એમ છતાંય એના ઉપર ભાજપે તાનાશાહી કરી અને એના વિરુદ્ધ કાવતરું રચ્યું છે, તો એના વિરુદ્ધ યોગ્ય તપાસ થવી જોઈએ. અને કાલે નિર્દોષ સાબિત થશે તો આ મીડિયામાં ને જે કાંઈ અમારા સમાજને બદનામ કરવાની થયું છે એનું શું કરવાનું અમારે? એટલા માટે અમે કુતિયાણા મામલતદાર ખાતે આવેદન આપ્યું છે અને મામલતદાર સાહેબે સારો એવો અભિપ્રાય આપ્યો છે. એણે કીધું છે કે હું આ સરકાર સુધી તમારું આવેદન પહોંચાડીશ.